નમસ્કાર મિત્રો, શું સાત જુલાઈ બે હજાર પચીસ સોમવારના રોજ આખા દેશમાં રજા રહેશે? શું શાળાઓ, બેંકો, શેરબજાર બધું જ બંધ રહેશે? આ વિડિયો અંત સુધી જોજો, કેમ કે આપણે આ રજાના સમાચારની પાછળની હકીકત જાણીશું અને તમને સાચી અને અપડેટ માહિતી આપશું. શું સાત જુલાઈ બે હજાર પચીસ સોમવારના રોજ આખા દેશમાં રજા રહેશે? આ પ્રશ્નો દરેક જગ્યાએ પૂછવામાં આવી રહ્યા છે. જો રજા હોય તો કોર્પોરેટ ક્ષેત્રમાં કામ કરતા લોકોને વધુ એક લાંબો વીકેન્ડ મળી જશે. સામાન્ય રીતે કોર્પોરેટ ક્ષેત્રમાં શનિવાર અને રવિવાર રજા હોય છે. આ રીતે તેમને ત્રણેય દિવસ, શનિવાર, રવિવાર અને સોમવાર રજા મળશે. શું સાત જુલાઈ સોમવારના રોજ આખા દેશમાં રજા રહેશે? દેશભરમાં નોકરિયાતો, ધંધાધારીઓ સહિત તમામ લોકોમાં આ અંગે ચર્ચા થઈ રહી છે. તેઓ સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. હકીકતમાં, એવી અટકળો ચાલી રહી છે કે સાત જુલાઈ બે હજાર પચીસના રોજ દેશભરમાં જાહેર રજા જાહેર કરવામાં આવી શકે છે. આ અંગે સરકાર તરફથી ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થવાની અપેક્ષા છે. મોહરમનો તહેવાર અને તારીખ. દેશમાં છ જુલાઈ, રવિવારના રોજ મોહરમનો તહેવાર ઉજવવામાં આવશે, પરંતુ કેટલાક સંજોગોમાં તે સાત જુલાઈ સુધી મુલતવી રાખવામાં આવી શકે છે, કારણ કે ચાંદ દેખાવો તે ઇસ્લામિક નવા વર્ષની શરૂઆત દર્શાવે છે. ચાંદના દેખાવા પર નિર્ભરતા. મોહરમનો તહેવાર ચાંદ જોવા પર આધાર રાખે છે, જેના આધારે તે રવિવાર અથવા સોમવારે ઉજવી શકાય છે. આ કારણે રજાની તારીખમાં ફેરફાર શક્ય છે. મોહરમનું મહત્વ. મોહરમ એ ઇસ્લામિક કેલેન્ડરનો પહેલો મહિનો છે, જેને વિશ્વભરના મુસ્લિમો નવા વર્ષની શરૂઆત તરીકે ઉજવે છે. શિયા મુસ્લિમો માટે આશુરાનો દિવસ ખાસ મહત્વપૂર્ણ છે. સંભવિત રજાની સ્થિતિ. જો ચાંદ દેખાવાના આધારે સાત જુલાઈએ રજા જાહેર કરવામાં આવે, તો તે રાષ્ટ્રીય રજા હોઈ શકે છે. જો કે, કેટલાક સ્ત્રોતો અનુસાર, તે બધા રાજ્યોમાં લાગુ ન પણ પડે. સંસ્થાઓમાં સરકારના નિર્ણયની રાહ. શાળાઓ, બેંકો, સરકારી અને ખાનગી સંસ્થાઓ સરકારના અંતિમ નિર્ણયની રાહ જોઈ રહી છે. પ્રાદેશિક સ્તરે ચાંદ જોવાની પુષ્ટિ થયા પછી સૂચનાઓ જારી કરવામાં આવશે. સંભવિત રજાની અસર. જો સાત જુલાઈએ રજા જાહેર કરવામાં આવે, તો સરકારી અને ખાનગી શાળાઓ, બેંકો અને ઓફિસો બંધ રહેશે. નાગરિકોને તેમના જરૂરી કામ અગાઉથી પતાવટ કરવાની સલાહ આપવામાં આવી છે. શાળાઓ અને કોલેજો બંધ રહી શકે. વાલીઓને શાળાઓ દ્વારા જારી કરાયેલા પરિપત્રો પર નજર રાખવાની સલાહ આપવામાં આવી છે. ઘણી શાળાઓ ચંદ્ર જોવાની પુષ્ટિ થયા પછી જ રજા જાહેર કરશે. બેંકો બંધ રહેવાની સંભાવના. બેંકો બંધ રહેવાની સંભાવના હોવાથી લોકોને તેમના મહત્વપૂર્ણ બેન્કિંગ કાર્ય અગાઉથી પૂર્ણ કરવાની સલાહ આપવામાં આવી છે.
આ રજા પર અસુવિધા ટાળી શકે છે. નાણાકીય બજારો પર અસર. જો સાત જુલાઈએ રજા જાહેર કરવામાં આવશે, તો બીએસઈ અને એનએસઈ સહિતના શેરબજારો બંધ રહેશે. એટલું જ નહીં, એમસીએક્સ બંધ રહેશે. હાલ સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, પણ જો ચાંદ છ જુલાઈએ નહીં દેખાય, તો સાત જુલાઈના રોજ મોહરમ હોઈ શકે છે અને એ રજા જાહેર થઈ શકે છે. રજાની પુષ્ટિ માટે તમે સ્થાનિક પ્રશાસન કે ન્યૂઝ પોર્ટલની માહિતી પર ધ્યાન રાખો. મિત્રો, આવી અગત્યની માહિતી માટે અમારી ચેનલ the technical Gujarat ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કોઈ સત્તાવાર જાહેરાત આવે તો અમે તમને તરત અપડેટ કરીશું. તમારો પ્રતિસાદ નીચે કોમેન્ટમાં જરૂર આપજો. ધન્યવાદ અને તમારો દિવસ શુભ રહે.